Dabhoi તાલુકામાં વિવિધ સમસ્યાને લઈને ભારે હાલાકી. શિરોલા ગામે ગટર અને રોડની સમસ્યા જોવા મળી છે. સમસ્યાને લઈને ગ્રામજનો છેલ્લા કેટલાક સમયથી પરેશાન છે. ગટરનું પાણી ઉભરાતા લોકોને મુશ્કેલી વેઠવવાનો વારો આવ્યો છે. ગંદા પાણીને લઈને દુર્ગંધ તેમજ મચ્છરોનો ઉપદ્રવ્ય વધ્યો છે. સમસ્યાને લઈને તંત્રના આંખ આડા કાન. વહેલી તકે સમસ્યાનું નિરાકરણ કરવામાં આવે તેવી માંગ સામે આવી છે.
ગટર ફાટી છે ત્યાં કેટલી વખત તલાટી પાસે ગયા, તલાટી એવું કે હું આવું છું જોવા, પછી કોઈ આવતું નહીં. આયો, ભૂંગળા કરાવી નાખ્યો, ફરી બીજી વખત જોવા આવતો નહીં. કરાવીશું કરાવીશું, અમારા ઠેક ઓટલા લગીન છે પાણી કાદો, બહાર કેવી રીતના નીકળવાનું? અત્યારે ઉનાળો, ઘરમાં રહેવાતું નહીં, બહાર બેહવાનું, બહાર કેવી રીતના મચ્છરમાં બેહવાનું? કોઈ કરતા કોઈ જોવા આવતું નહીં, તલાટી નહીં, સરપંચ નહીં, કોઈ જ નહીં. એટલે ગંધ એટલી મારે છે, ઘરમાં નહીં બેહાતું ભાઈ. એના માટે વહીવટદાર ખબર નહીં, વહીવટદાર કોણ છે, કોને હું આપ્યું ખબર નહીં. તો તલાટી પાસે જઈએ છે તો તલાટી એવું કે છે કે હું આવું જોવા જોવા આવે છે, કરાવી દઈશ. આ ભૂંગળા કરાય એક મહિનો થયો, બધું પાણી બહાર ફેલાયેલું છે.
Dabhoi તાલુકાનું શિરોલા ગામ. અમારા ગામમાં ગટરની ખૂબ જ કઠિન પરિસ્થિતિ એટલી થઈ ગઈ છે કે આખા ગામની ચોફેર મેઇન રસ્તા ઉપર ગટરનું પાણી એટલી ખરાબ રીતે જાય છે. નાના નાના છોકરાઓ અમારા સ્કૂલ જાય તો એમને અડધા ગટર ઘૂંટણ સુધી પાણી આવી જાય, એવામાં એમને દફતર લટકાઈને સ્કૂલ જવું પડે છે. નાના નાના છોકરાઓ, મચ્છરનો ઉપદ્રવ એટલો થઈ ગયો છે, બીમારી ફેલાય, ઉંમરવાળા હોય એમને માખી મચ્છર કરડે, ખૂબ બીમારી ફેલાય એવી પોઝિશન થઈ છે. અને જે અમારા ગટરની એમાં એ થયું હતું, એમાં ભૂંગળાઓ પણ બહુ નાના વપરાયા છે, મટીરિયલ ખૂબ જ હલકું વાપરવામાં આવ્યું છે. અને બહુ હું તો રિક્વેસ્ટ કરું છું કે હવે ફરી ગટર લાઈન કરો અને રસ્તાનું સુખ કરો. મને અમે તો ગોમ છોડી દેવાનું મન થાય છે, એટલો ખરાબ પોઝિશન છે આ ગોમની.
Dabhoi તાલુકાનું આ શિરોલા ગામ, શિરોલા ગામની અંદર એટલી બધી ભ્રષ્ટાચાર થયેલો છે. ગટર લાઈન કરી તો ગટર લાઈન ખાલી દોઢ જ ફૂટ ઉપર નાખી ઊંડી નાખેલી છે અને ગટર લાઈન ફાટી ગઈ છે. છ મહિનાથી ફાટેલી છે, કોઈ જોવા આવેલું નહીં. એ તલાટીની અને કોન્ટ્રાક્ટરની મિલીભગતથી આ ભ્રષ્ટાચાર કરેલો છે. અને આ પોની ગટર લાઈન ફાટી, અમે રિક્વેસ્ટ કરી તો તલાટી એમ કે છે કે તમે ખોદાઈ નાખો, તો ખોદાઈ નાખ્યા પછી આજે બે મહિના થયા, જોવા જો આવ્યો નહીં તલાટી અહીં આગળ. અને આ પાણી ઉભરાય છે ગામમાં, ફરિયાની અંદર ચાર લગન છે ચાર ઘેરના. હવે આ વાહન આવે, મહેમાન આવે, બધું ગામની ઇજ્જત કઈ જાય? બહાર ગામ ફરે ને તો એમને નહીં દેખાતું કે આ ગામની અંદર આ કરીએ, એની લીધે રોડ નહીં થતો. ગટર ગટર હેચ કરો, રોડ વાળા એવું કે ગટર હેચ કરો પછી રોડ બનાવીએ અમે.